થરાદ ખાતે આજરોજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ભગવાન જગન્નાથ શ્રી ભાઈ બળદેવ સહિત બહેન સુમિત્રા સાથે મોસાળ પધાર્યા હતા. મોસાળમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. થરાદ ખાતે આગામી અષાઢી બીજની ભગવાન જગન્નાથ શ્રીની અઠ્યાવીસમી રથયાત્રા નિમિત્તે આજરોજ નવા રામજી મંદિરથી રામ સેવા સમિતિ દ્વારા ભગવાન શ્રી જગન્નાથભાઈ, શ્રી બળદેવ અને બહેન સુમિત્રા સાથે મોસાળ પધાર્યા હતા, જેમાં શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં શહેરીજનો, ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. વાજતે ગાજતે ભગવાનની શોભાયાત્રા તેમના મોસાળમાં પહોંચી હતી, જ્યાં મોસાળ દ્વારા ફૂલહારથી ભવ્ય સ્વાગત કરાયું હતું. ભગવાન ભાઈ બહેન સાથે સાત દિવસ મોસાળમાં રહેશે અને આગામી અષાઢી બીજના દિવસે પરત તેમના ઘરે પધારશે. જે રથયાત્રામાં વિશાળ શહેરીજનો અને શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહે તેવું રામ સેવા સમિતિ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આજ રોજ મોસાળ જતા ભગવાનની શોભાયાત્રામાં ભક્તજનો નાચી ઉઠ્યા હતા. યશપાલસિંહ વાઘેલાનો રિપોર્ટ, થરાદ.